નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. shihod ડાયવર્ઝનનું ધોવાણ, સામે આવી નાના બાળક સાથે પસાર થતા માતા પિતાની વેદના. pavi jetpur shihod બ્રિજ તૂટી જતા તંત્ર દ્વારા લોકોને અવરજવર માટે તકલીફ ના થાય તે માટે 4 કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવ્યું હતું. તે પણ પહેલા ચોમાસે ધોવાઈ જતા લોકોને શિહોદથી pavi jetpur કે પાવી જેતપુરથી શિહોદ ફક્ત 1 કિલોમીટરનું અંતર કામ અર્થે જવા માટે 40 કિલોમીટરનો અંતર કાપવો પડે, પણ રેલવે લાઇનની ફક્ત 1 કિલોમીટરનું અંતર કાપવું પડે, જેથી લોકો માટે પગપાળાનો માર્ગ મજબૂરીથી બનાવવું પડ્યું છે. મોટા નાનાથી માંડીને સ્કૂલે જતા વિદ્યાર્થીઓ પણ તંત્રની નિષ્કાળજીને લીધે જીવના જોખમે આ રેલવે લાઇન પર જવા મજબૂર બની ગયા છે. હાલમાં જ આ શિહોદ ડાયવર્ઝનના ધોવાણથી પડતી મુશ્કેલીઓને લઈને એક નાના બાળક સાથે માતા પિતા રેલવે બ્રિજના વોકિંગ ટ્રેક પરથી પસાર થઈ રહ્યા છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જે ખરેખર ખૂબ જ કરુણાત્મક દ્રશ્યો છે. કારણ કે એક નાના બાળક સાથે ચાલુ વરસાદમાં માતા પિતા આ રેલવે બ્રિજના વોકિંગ ટ્રેક પરથી પસાર થઈ રહ્યા છે, તેમાં ખરેખર એક માતા પિતાની વેદના જોવા મળી રહી છે. પરંતુ તંત્રને તો આ વાતની કોઈ અસર જ નથી. તંત્ર તો તેની મોજમાં જ છે. વેઠવું તો માત્ર ને માત્ર સામાન્ય જનતાને જ પડે છે. ધન્યવાદ.